તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે એક વસ્તુ બતાવું. સવારના વાગ્યા છે સાડા સાત. હું થઈ ગયો છું રેડી નાઈ ધોઈને, કેમ કે આજ વહેલું ઉઠવું પડે એમ જ હતું. આજ જવાનું છે કુંભગડામાં, તો અહીંથી હું સપનાને લઈને પછી કુંભગડામાં જવાનું છે. કામરેજની કંઈક ઓલી બાજુ છે, તો ચાલો જઈએ અને આજના દિવસની શરૂઆત કરીએ. જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
હું ભાખરી બની ગઈ કે મારે તો હા, નહીં નહીં, મારે ખાલી ચા દૂધ જ પીવું છે.
બનાવું છું, તે ના પાડી હતી, ન બનાવી. બનાવું? હા, તે સાદું તૈયાર જો.
ઓકે, બનાવી દો. એમાં શું છે, વહેલું થાય અત્યારે, વહેલું બહુ ભાખરી ભાવે નહીં, અને જ્યાં જઈએ છે ત્યાં નાસ્તો હશે, એટલે નાસ્તો જ ખાઈ લઈશ, સમજાણું? અને આ છોડમાં એટલા મસ્ત ફૂલ લાગે છે અને જોવાની મજા આવે, માઇન્ડ ફ્રેશ થઈ જાય. આમાં ફૂલ પહેલાં આવતા હતા, હવે નથી આવતા. અને આમાંય શરૂ થઈ ગયા, આની સિઝન પતી ગઈ લાગે, જો આ સુકાઈ ગયા, બાકી આમાંય ફૂલ મસ્ત આવતા હતા. અને આપણે અહીંયા ગુજરાતીમાં મેં ખાસ જોયેલું છે કે કોઈ પણ નવું ઘર હોય અથવા કોઈક રહેતું હોય ને આપણે ઘર લઈને એ ઘરે હંમેશા માટે રહેવા જઈએ ત્યારે કુંભઘડો મૂકીએ. તો કુંભઘડો શું કામ મૂકવામાં આવે છે એ મમ્મી કહે છે.
એટલે ભગવાનને આમંત્રણ આપવાનું. આપણે આ જમીન લીધી હોય, મકાન બનાવ્યું હોય, એટલે કુંભઘડો મૂકવાનો કોઈ અથવા હવન કે વાસ્તુ લેવાનું, તો હારા મોળા પેલા જે કાંઈ કામ છે એ બધા ભસ્મ થઈ જાય. એટલે કુંભઘડાનું મહત્વ છે.
હા
કુંભઘડામાં ભગવાન કે કેટલા દેવતાનો વાસ છે. ઈશ્વરને આમંત્રણ આપવાનું કે કુંભઘડામાં આવો અથવા વાસ્તામાં કે હવન હોય, ગાયત્રી હવન, તો ભગવાન આમંત્રણ આપવાનું અને બધાને બોલાવવાના, ના બળીને ભસ્મ થઈ જાય જે કાંઈ હારા મોળા કામ થયા હોય એમાં ભગવાનનો વાસ છે તેત્રીસ કરોડ દેવતાનો, એમ કહેવામાં આવે છે.
હા હમ
ઘડવા કુંભઘડામાં ભગવાનનું સ્થાપન કરશે અહીં કુળદેવી એના ઈષ્ટદેવનું. પછી આરતી બોલે, પ્રસાદી વેસે, કીર્તન ગાય, કોઈ તોત્ર બોલે. આજ અમારે રમેશભાઈ ગાંગાણી ત્યાં જવાનું છે કુંભઘડામાં હમણાં પોણા નવે. હું રેખા માસી સોનાણી.
મમ્મીની ત્યાં જાય છે, અમે અહીંયા આવી. તમે ત્યાં જાઓ છો કુંભઘડામાં?
હા, મારે મોટા વરાછા જવાનું
હા, અને હું મારા ફૈજીને ઘરે જાઉં છું.
દક્ષાભાઈ ન્યા.
હા, એટલે આજે કુંભઘડા દિવસ છે.
આજ અખાત્રીસ છે એટલે બધાય હારા.
ઓકે
આપણે ચેતનભાઈ પોર ફુલાર હતો ખબર, આજ વરસદી છું.
ઓકે, આજના દિવસે તો એવું છે.
હા,
તો આજે દિવસ શુભ છે.
અખાત્રીસ છે હારા બધા. આજ તો બહુ કામ હશે શ્રીમદ ચાંદલા અને કુંભઘડાનું બધું.
હા, આજ ઘણું હશે.
હા, કુંભઘડા ત્રણ ચાર છે, પણ મારે એક જગ્યાએ જ જવાનું છે.
અને કુંભઘડા વખતે તમારે ઘરના બારાકમાં મેન દરવાજો આવે ત્યાં આંબાના પાનનું તોરણ લગાવવાનું હોય. એમાં આંબાના પાનનો યુઝ કરવાનો, કેમ કે આંબાના પાનમાં એ સાયન્ટિફિક ગુણ છે કે એ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. અને નકારાત્મક ઉર્જા એટલે શું કે આપણા વાતાવરણમાં ઘણા એવા વાયુ હોય, આ તે એ રોગચાળો ફેલાવતા હોય, આ તે એ આંબાના પાન એ વાયુઓને દૂર કરે છે, એટલે ઘરમાં સુખ શાંતિ રહે છે. અને ઘરના આંગણાની બહાર રંગોળી પણ કરવી જોઈએ, કેમ કે લક્ષ્મીજી પણ આવે છે. અને ગોળ, ચોખા અને દૂધ સાથે રાખીને ઘરની અંદર પ્રવેશ કરવાનો.
હા હા, ઠીક એવું ગોળ વેચશે.
હા હા, અને ઘરનો જે મેન વ્યક્તિ હોય ઈ અથવા તો દંપતી હોય તો દંપતી પોતાનો ડાબો પગ મૂકીને ઘરની અંદર પ્રવેશ કરવાનો. એવું પણ કહે છે કે સંપે સંપ છે એમ, સંપેથી સાથે રહેવાના આ ચાલવાનું છે એવું.
કુંભ
અને એક એવી માન્યતા છે, ચૂલા ઉપર સૌથી પહેલાં દૂધ મૂકવાનું અને એ દૂધને ઉભરાવા દેવાનું, અને પછી એ ચોલા ઉપર સૌથી પહેલાં મિષ્ટાન બનાવવાના. એ મિષ્ટાન આપણા પિતૃઓને અર્પણ કરવાના, કાગડા માટે, ગાય માટે અને કૂતરા માટે, આટલા માટે કાઢ કાઢીને એને અર્પણ કરવાના. એ શું કામ? કેમ કે ફ્યુચરમાં, ભવિષ્યમાં ક્યારે આપણે એમ ન કહીએ શકીએ કે આ ઘરમાં મને પિતૃદોષ નડે છે, વાસ્તુ દોષ નડે છે. એટલે સૌ પ્રથમ પહેલાં એ કરવાનું હોય. અને બીજી વસ્તુ, કુંભઘડા મૂક્યા પછી ચાલીસ દિવસની અંદર તમારી ઘરમાં રહેવા વહી જવું જોઈએ. કેમ કે સમજો કે તમે ત્યાં ભગવાનને ને બધાને વાસ આપ્યો છે, લક્ષ્મીજીને બોલાવ્યા છે, ભગવાનને બોલાવ્યા છે, પિતૃઓને બોલાવ્યા છે, તો આપણે ક્યારેક કોઈ ઘરે મહેમાન બોલાવીએ અને પછી તાળો મારીને આપણે નીકળી જઈએ તો, એટલે ચાલીસ દિવસમાં ઘરની અંદર આપણે પ્રવેશ કરી લેવો જોઈએ. ચાલો, મેડમ આવી ગયા છે. ગજબ થઈ ગયું. એક ભાઈ એવા કે ચાલુ ગાડીએ કેમ વિડીયો ઉતારો છો? એટલે હવે નહીં ઉતારે. તે એ ભાઈ કે તમને ફોલો કરું, મજાક કરું છું એમ. સબસ્ક્રાઈબર નીકળ્યા. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય શ્રી કૃષ્ણ ભાઈ. ચાલો, જોયું છે કે ક્યાં જવાનું છે?
હા, અત્યારે થામે આંકો.
ગાઈઝ, અત્યારે કામરેજ દાદા ભગવાનના મંદિરે આવ્યા છીએ. અહીંયા બીજી બધી ગાડીઓની રાહ જોઈએ છે ને પછી અહીંયાથી આગળ જવાનું છે. આ દાદા ભગવાનના મંદિરે લગભગ મેં એક વિડીયો બનાવ્યો છે મારા ખ્યાલે, પછી બહુ યાદ નથી. અને હું જ્યારે સ્કૂલમાં હતો ને ત્યાં મેરો એક બર્થડે મેં અહીંયા સેલિબ્રેટ કરેલો, બધા દોસ્તા દોસ્તાર આવેલા અહીંયા. અત્યારે એટલો બધો ટાઈમ નથી કે અંદર જઈને આપણે દર્શન કરીએ. હું સ્પેશિયલ અહીંયા ગાડી ઊભી રાખીને અંદર મંદિરમાં બહારથી દર્શન કરવા આવ્યો. હું
જોયું.
હાડિયું હાડિયું મારે યુટ્યુબમાં મેકું છે હવે.
એવું છે
હા, યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં બેયમાં આવે.
ગાઈઝ, જે ગાડી આવવાની છે ને એને અત્યારે વાર લાગે એમ છે, એટલે દર્શન કરી લઈએ ફાઇનલી. શ્રી સીમંધર સ્વામી ને ગાઈઝ યોગેશ્વર ભગવાનની મૂર્તિ. ગાઈઝ, મંદિરના પાછળના ભાગમાં પેલા મતપુડા બહુ હતા, હવે બધા પાડી નાખ્યા છે, બાકી બહુ મતપુડા હતા આમાં.
કામ ચાલુ છે.
તે પાડી નાખ્યા હોય
તો પાડી નાખે, રિનોવેશન કરતા હોય તો.
વાંદરા બહુ હતા એમ.
અહીંયા. હા, હજી એક દેખાય છે મને.
મને કયો છો?
નહીં, હવે ઝાડવા છે, ઓલા ઝાડવે છે, જોડી હજો બેઠો વયો ગયો.
બધું ખોટું ખોટું.
લે હતો ને સિયા હતો ને, લે બસ.
આ પીપળો જો કેટલો ઊંચો છે,
ઘણો ઊંચો છે પીપળો છે, બહુ ઊંચો છે, આ મંદિરથી ઊંચો છે.
મંદિર જેટલી ઊંચાઈ છે.
તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. મમ્મી, કેમ રહ્યું, કેવું હતું મકાન?
હે ને, બહુ મસ્ત મગન મામા જેવું.
એમ જેવું
હમ એવો લાકડાનો દાદર, અંદરનો પાણી નાવાનું બાફ બાફ બધું બહુ મસ્ત હતું.
રેવા ક્યારે જવાના છે?
ત્રેવીસ તારીખે વાસ્તુ.
ત્રેવીસે. આજે મમ્મીએ બનાવ્યું છે હરગવાનું શાક, રોટલી ને કેરી. દાળ ભાત છે.
હા.
ઓકે. અત્યારે આવ્યો છું ચોપાટી. હર્ષનો ફોન આવ્યો કે અમે બધા ચોપાટી આવ્યા છે, આઈ તો જઈએ ને મળીએ, જોઈએ કોણ કોણ આવ્યું છે.
જોજે તો
હર સારે બે વિડીયો ઉતાર્યો પણ વિડીયો પ્લે નહોતી, આવું થયું ભાઈ.
અરે રે, હા,
હું ત્યાં એમ જોવા ગયો હતો કે આ લોકોને વેચવા વાળા અંદર ન આવવા દે, તો ત્યાં તાપીની ઓલી બાજુ ઊભા રહે ને આમ વેચે, ગ્રીલ માંથી હાથ નાખી નાખીને ભૂંગળા વેચે.
બગડેલું છે.
હે, ઓલી બાજુ છે?
હા હા, એવું બધું કરે છે, આમ ડોકે ડોકે વેચે.
શું વાત કરે?
આ ઓલી ગ્રીલ આવે ને, આવું થયું બોલો.
અરે રે, હા. અરે અંદર તો ઓલા વડાપાવ વાળા પકોડા વાળા લારી છે, જોઈ તે?
કોને ખબર, તો પૈસા આપતા હશે ઈ. આમાં બધું એવું હોય ને, ચાર્જેબલ હોય, એને વેચવા દે, જેની પાસે નથી બાર બોર્ડર થી વેચે.
હા, એવું હશે. હા, ચાર્જેબલ હોય તો
બોલો, એવું મેં ક્યાં જોયું ખબર?
હા, એ વાત બરોબર.
ઓલો પોકેટ ઊંધું લટકી
હા,
નવયુગ કોલેજ પાસે કયું ગાર્ડન એવું, બોટનિકલ, એમાં એવું છે.
બોટનિકલ ગાર્ડન.
મિત્રો જો આપણો સબસ્ક્રાઈબર મળી ગયો, બધા વિડીયો જોવે આપડા.
ઓકે.
અને ઓકે ઓકે, અચ્છા ઓકે.
એટલે બધા
અને હું શું કહેતો હતો, ક્યાંથી રહેવાનું, ક્યાં તારું?
મોકલાઈ જાય થોડુંક એમ.
સુદામા ચોક, કૃષ્ણાબા.
તો સુદામા ચોક થી અહીંયા ઠેઠ આવ્યો.
હા, માં ફાઈન ઘરે આવે.
અચ્છા, મામા મહિનો હમણાં કેવું થયું ખબર ગાઈસ, શેરીમાં કોઈ પણ છોકરાને પૂછો ને તો એમ કે ભાણિયો છે, ભાણિયો છે. અને આપણા શેરીના છોકરા બીજે ભાણિયા બનીને ગયા છે. મામા મહિનો શરૂ છે ને, અમારા શેરીના બધા છોકરાઓ હર્ષ બાર વહી ગયા અને બહારના બધા અહીંયા આવ્યા છે.
હે, તો હું અહીંયા મામા મહિનો જ આવ્યો.
તું મામા મહિને જ આવ્યો છો. વડિયા વાળા અહીંયા આવ્યા. ભાઈ તારી જેવું જ છે. આ કેટલામાં ભણે તું?
હે, નવમાં આવે.
નવમામાં આવ્યો. ના ભાઈ, તને જ ક્યાંક જોયેલો લાગે છે અહીંયા. તો ક્યાં રહેવાનું તું?
હમણાં બાજુ બાકડે જોયો તો.
યોગી કૃપા રહેતો.
યોગી કૃપામાં રહેતો ને, જોયું આમ મેં
જો આ યુગમાં તારા પાડોશી બધા.
એટલે જ કહું, મેં કીધું કે જોયેલો છે એ ભાઈને.
હા ભલા, જો સામે ઊભો, જો સામે ઊભો
કોને બોલાવ્યો?
હા, બલર બલર જો ઉભો.
બલર આવે જો
એટલે ઝૂમ કર, ઝૂમ કર,
આ આવ્યો, ઝૂમ કરું, એ આવ્યો બલ્લર બાબા છે. આમાં નસીબ હોય ને એને જ દેખાય. ઓલા ઓલા બે અસલીમ પૂછવા ગયા, ઓલા બેન મેં મોકલા અને એમ કીધું કે એમાં <laughs> બોમ્બ છે, મેં એમ પૂછ કીધું.
આમ ડ્રીપ માં ડ્રીપ દેખાડે, ઓલો દેખાડે, એમાં બોમ્બ જ લાવ્યો છે.
ઓલો સાબિત કરે છે કે બોમ્બ નથી.
લાગે એવો ગાંડીયો મૂછ મૂછ કઢાયો છે.
હું આ પૂછતા હતા તમે આને?
બોલો કેટલા જોતા છે?
હા, બોમ્બ છે બેગમાં એમ.
અય બોમ્બ છે,
બોમ આ બાજુ આવી જાઓ.
કે તો છૂટા લઈને આવા, કે તો છૂટા લઈને આવા.
તારું નામ આવડતું હશે? આવડે છે? નથી આવડતું.
આ બાબા, આ
બાબા.
આવા મિત્રો હું કામ ના
જૂના અને જાણીતા બાબા, એને હમણાં થોડું એને ફૂલ સેવિંગ કરાવી નાખી છે ને એટલે નહીં ઓળખાય. બાકી આ બાબા
વિડીયો મને આવતા સેવિંગ કરાવી નથી કે કાન નાક ની પ્લાસ્ટિક સર્જરી કરાવી છે.
એ આ બલર જ છે ને, ઓલો વિશાલ બલર. તું તું
ના તું બલર છો ભાઈ?
આ બધા એવું નક્કી કર્યું કે ઢોસા ખાવા જવું છે, તો ત્યાં જઈએ. ઘરે ના પાડી દીધું, પણ બલ્લર પ્રિયા ક્યાં છે?
પ્રિયા કતારગામ.
મળવા ગઈ. તું ગોપી ક્યાં છે?
પરવડી મળવા
ઈ મળવા ગઈ. મારે મળવા ગઈ. તારે છે જ નહીં ભાઈ, તારે તારે થયા જ નથી.
મારે ગોતવાનો છે.
ફૈજીન ઘરે.
મળવાની રીત હોય એટલે મહિનો છો પછી હવે કઈક અમારો વિચારો જરાક.
વિડીયોમાં બિચારો દુઃખ કહી દે છે, મળવાની રીત હોય, આવી જવાય. હવે એકલા એકલા ગમતું નથી.
પણ કેટલો ટાઈમ હોય પછી એમ વાત છે.
પછી તઈ આમ કેટલું કહેવું અમારે.
પડી જવાય છે એમ કે ને એક બાજુ હાલતા હાલતા પડી જવાય.
ચાલતા પડી જવાય.
અમાર અમારા કિશનભાઈ છે ને, એક બાજુથી પડી જાય છે, એને ડબલ ની ટેવ હતી.
એટલો નાનો બેડ છે ભાઈ.
હાલો હાલો.
ચાલો તે હવે જઈએ. લઈ લે ભાઈ તારું બેગ બોમ્બ વાળો. પકડો જો, હુવા માટે બનાવ્યો છે.
મેં ઓલા ઓલાને જ આપ્યો ભૌતિક.
સુરત નું પબ્લિક છે ને મજબૂત
મજબૂત. મિત્રો, તમને એમ થતું હશે કે અમે ચોપાટીથી નીકળ્યા ડાયરેક્ટ ઢોસા ખાવા આવી ગયા. ના ના, એવું નથી થયું.
રસ્તામાં એક બીજો કાંડ થયો.
રસ્તામાં કાંડ થયો. હજાર રૂપિયા ચાંદલો લખાવીને આવ્યા છે.
પૂરો.
આણે લખાવ્યો નહીં, આ ભાઈ લખાવ્યો અને એક આ ભાઈ લખાવ્યો. આ ભાઈ બચી ગયા. હું હા,
એની પછી જગ્યા થઈ, બેની ગાડી ગઈ ત્યાં.
એને તો બારસો બારસો કીધા હતા, મેં હો હો ઓછા કરાવ્યા.
તો તારું ખોટું પડે, તેરસો પૂરા કીધા તો
એટલે તું તું પાછા ગેમ રમીને જાય હો અંધારામાં, ઓલાને પાંચસો બદલે બસો દઈને આવ્યો.
ગાડી ક્રેન થી ઉપાડી ગયા હતા તો ત્યાં દઈને આવ્યા અને ગાડી લઈને આવ્યા. લાઈફમાં પહેલી વાર ઢોસા ખાવા આવ્યો ને સૂપ મગાવ્યું. અને હા, પીવે સૂપ બે ત્રણ ચમચી પી લે, બાકી હું સૂપ પીતો નથી.
બે મિનિટ હો મિત્રો, પેલા હું સૂપ પી લો પછી આપણે વાત કરીએ શાંતિથી.
બાબા સાથે પછી તમે વાત કરો નિરાતે, કથા કરીએ આપણે.
ગાઈઝ, ગોટાળો આવ્યો, ચીઝ નું લેયર બની ગયું છે અને પેપર.
ગાંઠ ગાંઠિયા બહુ ટોપ છે.
ઉપર સૂપ પી લો, સૂપ.
ગાંઠિયા ટોપ છે. પીલે પીલે ભાઈ. બાલા, આ શું આવ્યું?
લસણ ફ્રાય.
સાચું?
યસ, એકદમ
તો ગાઈઝ, ફાઇનલી ઢોસા ખાઈ લીધા ને હવે મુખવાસ પેપર આવી ગયા છે ને અહીંયા બહાર ખાટલે બેઠા છીએ અમે. કાળો આવી છો બોલે. હા, તો બહાર અહીંયા અમે ખાટલે બેઠા છીએ.
ધોળો.
હા હા, હવે ધોળો આવ્યો બાબા, કમ્પ્લીટ ધોળા આવ્યો.
કમ્પ્લીટ. બાબા કમ્પ્લીટ ધોળા છે ને, બાબાને ધોળા જ રાખો હો.
હા ભાઈ, ભાભીને ફોન આવ્યો.
ચાલુ જ.
હા મિત્રો, સાંજના સાડા અગિયાર થવા આવ્યા છે અને થાકી ગયો.
હાલો.
હમણાં મારે બધા વિડીયો એડિટિંગ કરવા પડે છે. મારું વિડીયો એડિટિંગ કરતા એ સ્ટાફ હવે નથી, તો બધું મારે કરવું પડે છે, તો ભેગું નથી થતું. હું વ્લોગ એ હરખો નથી ઉતારી શકતો, કેમ કે આખો દિવસ એડિટિંગ હોય અને રાત્રે પાછું અત્યારે જવું પડે એડિટિંગ, તો વ્લોગ ઉતારો કે એડિટિંગ કરવો કે સમજ નથી પડતી. હવે બધું બેચરાઈ ગયું છે, પણ તોય ટ્રાય કરીશ, કેમ કે ધ્યેય નક્કી છે. બાકી આવતીકાલ સવાર નવ વાગે આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.